એકડે એક, બગડે બેયો, તગડે તૈણો, ચોગડે ચારો.
બોલો બોલો સરપંચ બોલો.
એ મોટા ભાઈ, ચાર ભાઈ કેટલા આવી?
શું છે? ચાર પછી પોસડે પોસ આવે અને હવે બોલ, સરપંચ નો ફોન આવ્યો છે.
એવું હે?
હા બોલો બોલો સરપંચ.
હાતડે હાથો, આઠડે આઠ, નવડે નવ.
હા એવું છે એમ? એ પ્રભુ ઘણી વાર કળ કર, ઘણી વાર કળ કરે, મને વાત કરવા દે પછી તું તાર પોસડો ને સગડો ને ગા ગા કર. શાંતિ રાખ, શાંતિ રાખજે.
સારું.
એટલે પંચાયતમાં કોઈ હારો માણસ જોવે છે એમ, ભણેલો હોશિયાર માણસ. હટ હટ હટ, હોશિયાર માણસ, પોસડો ને બગડો ઘણો. હા તમારી નજરમાં કોઈ છે?
હાતડે હાથો, આઠડે આઠો, નવડે નવો, દહડે દહો,
હા રોડ તો હું આવું પછી મીટિંગમાં. હો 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 એ ભલે ભલે, કોક કરાય તો કશાલા કોક કરવા પડશે. હોય
અગિયારડે અગિયારો, બારડે બારો, તેરડે તેરો.
એ ઓમાય ઓમાય તું ઓમાય ઓમાય બેસ,
શું હે?
આગો બેસ, થોડો નજીક બેસ. એટલે મને શું હાલવી હોય તો હાલ તો ફાવે કે વગી કરીને. ચીન હેલમાં તને અગિયારડે અગિયારડો બારડે બારડો ભણાવે છે લ્યા.
અમન હાલમાં
અલ્યા તારી નિહાલમાં એવું ના ભણાવે, તું તારા જાતનું ઘડ્યું છે.
આમાં આવે બેની લખાયું હે અમન.
ઈ સો લખાયું, પણ હાલ આપણે સરપંચની વાત ચાલુ હતી મારે, એટલે મેં એમ કીધું કે કોઈ હારા માણસની જરૂર છે, તે ઉડીને આયા હતા.
હું નહીં જો
એટલે શું પંચાયતમાં તારી જરૂર છે?
તો અમે હારા મોણા ભણવા નહીં જાતા
ઈ હારા માણસ તમે શું રહ્યા, ગમે એટલા ડાયા હોય ને તો એ ડાયા કોમ ના આવે નહીં.
તો જેટલું ભણેલા જોવી
હોશિયાર માણસ જોવે, મગજ બુદ્ધિશીલ માણસ જોવે પંચાયતમાં.
તો હું બોલ પેન લઈ ના બેહી જોત
એટલે બોલ પેન લઈને બેહે એટલે તમે હોશિયાર થઈ જાઓ.
તો ના કેવરે અમે.
એટલે ઘંટા ઘંટા ડોહાય કોણ ખોતરવા બોલ પેન રાખે છે હવે તો.
એવું હે?
તારે પછી
અને તો સાહેબે શું કીધું તમને?
શું કીધું સાહેબ? નતા સરપંચ હતા, કોઈ હારા માણસની જરૂર છે જે કોન્ટેક્ટ કરવાનું કીધું છે. એટલે હવે
મારો કોન્ટેક કરો રો.
તારો કોન્ટેક્ટ છે પછી માધનમાં ભેંસો ને સાર નોખવા થાય.
પણ જુઓ, મને એકલી દા ઉજી આવડી રહી હે
બસ તને એવોર્ડ મળશે, નરેન્દ્રભાઈ મોદી તને એવોર્ડ આપશે.
અને આ ઓલું વસ્તે આવડે હે,
જીવો આવડે છે બતાવજો વારો.
આ ઓલું આ શું કહેવાય?
એ તને ખબર શું કહેવરાય?
બેને કીધું હે.
બેને કીધું પણ વોશિન બતાવો મને.
એ આ બધું લખાયું હે અમન.
હમ હવે જબર લખાયું છે. હારું, જબર જબર, હારું હારું.
આ કેવું દોર્યું હે જોવો. હે ને?
તું એક કામ કર, હું પંચાયતમાં જઉં છું, સરપંચની મીટિંગ છે મારે, બરોબર? પંચાયતમાં કોઈ ઓપરેટરની જરૂર છે, કોમ્પ્યુટર ઓપરેટર, એટલે હારા માણસની શોધખોળમાં હું જઉં છું. એટલે તું છે ને ઘેર કોઈ અજાણ્યો માણસ આવે ના એની હોર રાખજે. શું રાખજે?
એવું હે? હોર.
હા, હોર રાખજે. પેલા ઢોરા બેઠા છે, કૂતરા હેરાન ના કરે, આ બધી હોર રાખજે એમ.
એવું હે?
ઓય
અને મારો જેક લાગે તો કરો કીધું.
શેમાં
આવો આમાં આ કોક કીધું ને તમે કોમ્પ્યુટર વાળું.
શેમાં આમાં પંચાયતમાં કોમ્પ્યુટર તને ચલાવતા આવડે હે?
કોમ્પ્યુટર તો હું કેવું આખું કેવું આખું ખબર હે?
નથી? આખું એક્સિડન્ટ થઈ જાય.
એવું હે?
ઓવે
તો પણ હું શીશી ના જોત
તું શીશી તો આપણે તું તને ઘેર લઈ આલો કોમ્પ્યુટર, તું તારા આજ આજ કર દે.
તો હું સાયકલ હાંકું તો કોમ્પ્યુટર ના હાચીકું?
આટલી કે મારા ભા તું આજે કે હું ગોમમાં જઉં છું, મહેરબાની કરીને તો રખડવા ના જા, તો હોર રાખજે, બધું રળવું પડ્યું છે.
એવું હે?
ઓવે
તો હું એકડી શીખું બેઠો બેઠો.
હા હા, તું એકડી શીશ, આવું છું પાછો,
અન અન કેટલી વાર થાય તમને?
મને અડધો પૂણો કલાક થાય, બરોબર?
એવું?
તારે કોઈ ખાવાનું લાવું છું એટલે તું લસ લેસન કર બેઠો બેઠો, બરોબર ને?
તો નાના મોટું બીજું કોમ નહીં આમાં?
ના, નાના મોટું બીજું કોઈ કોમ નહીં, કચરા પોતાનું હશે ને તો હું તો સો ટકા રખાય.
એવું તો હું ના લ્યું કજીએ.
હા તો બેહો, ભણવાનું કરો, પેલા ભણો પછી વાત બધી.
હું તો હું તો સાયન્સ કર્યું
હા તું સાયન્સ કરજે, તારે જે કરવું કરજે, પણ હાલ તું ઘરની હોર રાખજે.
અને અમે ડોક્ટર બનશે. અમે આવી ગ્રામ પંચાયતમાં આવું ના કરે.
ઓ મારી માની છોકરી અરે ડોક્ટર બની જાય ને તો માણસો ઉભા ચીરે આડા હોતે. હું જોઉં છું, હોર રાખજે લ્યા,
એકડે એક બગડે બેયો.
હોર રાખજે, આમ તાકજે, હોર રાખજે.
તમે જો હોળડે હોળો, હતડે હતર, અઢારે અઢાર, ઓગણીએ ઓગણી. હવે શિખર જીતલે જા. મારો મેળ પાડ્યો હોત તો કોમ્પ્યુટર ના હાંકત હું, પણ આ તો આરામ ના પાડે.
હું તો મગફળીમાં સારું છે, મગફળી જબર બેઠી છો મારી બેટી. લાવ ચેક કરું. ઓહો હો હો, નોર્મલ ડોકો છે તો ચેક દસ દસ પંદર પંદર ફોફો બેઠા છે. ઓહો હો, જબર બેઠા છે હો. તો તો જો ભાવ સારો મળી જાય ને તો પેલા તો અસલ થોડી બે વીઘા જમીન વધારે લેવી છે, આવતા ઘર વધારે વાપવા થાય કે. અને પછી
ઓ
ઓ ગભીર,
આબુન તૈયાર છે?
ગોમમાં તો છું,
આવો આવો, તો બારે બાર હેડ્યા છો?
બારી બાર નથી આવતો, ગોમમાં તો છું લ્યા.
એવું છે?
કાઢવાનું ચાલુ કરી શકશો
ના રે, આ તો જોવા આયા તો ભૂંડો બગાડે કે ના બગાડે ને એમ.
એમ?
હોય
ઓહો, મગફળી તો કોઈ અમાર જેવી ના હોય તમારે હો, કોઈ નથી.
કેમ ના હોય લ્યા? આજે કા શું ત્રણ ફોફો છે?
ટ્રેન ફોપસ યાર.
એક ડોકાને દસ ફોફા છે. જુઓ, મોણી ભરી લોટ છે આ તાકો.
હા જબર જબર, સારું સારું હેડ.
અને ચોમણી હેડ્યા છો
હું જઉં છું પંચાયતમાં, તો મીટિંગ છે કે સરપંચ ને કોક રાખવાનો છે, કોક મોટિયાળો પેલો શું કહેવાય કોમ્પ્યુટર ઓપરેટર કોક કે છે ને.
ચમ પંચાયતમાં? એવું છે?
ઓવે તે મારે મોટડો જો છે.
હા,
અરે પછી મને બોલાય કે કાકા તમે આવો, કીધું હેડ હું આવું તાર.
મારે છે પેલો પગલો પગો છે.
હા ભગો ચાલે?
ચમ ના ચાલે લે?
તારો ભગો ચાલે તો મારે પેલો ઘેર ભદોર્યો ના ચાલે?
ચમ ચાલે એટલે
ના ચાલે, એવા ગોડાનું કામ નથી. તારા વાળો ગોડો
પગો લ્યા, પગો લ્યા કમ્પ્લીટ છે.
ના ચાલે તો હોશિયાર મગજ નો હે, મગજ નો હોશિયાર માણસ તું હે.
એવું છે?
હોવે એમ તો એવું હોત તો હું ના બેહી જોત તારે પછી.
પણ સાયન્સ કરેલું એની તો. એવું છે? તો ચેક બીજો મારો તો પૈસા આલો થોડા ઘણા.
જેક તો કચરા પોતા મેળ આવે, બાકી મેળ ના આવે.
એવું છે?
હોવે જેક વાળું એવું અન્યાય ના કરાવરે.
તો વળી કેમ ના કરાવરાય?
કોઈ હોશિયાર માણસ આપણને ફાયદો થતો હોય તો આપણે, હા કોઈ ગરીબ ઘરનું છોકરું યાર લાભ લેતું હોય તો લેવા જવો પડે.
એવું છે? અને ચોમણી હેડે હાલો,
હાલ વળી હમણાં જ તું સાબુ છે તારે નવરો છે હેડ સાહેબ બે જણા એકના ભલા બે.
નવરો તો શું જ બોલતો. એવું છે?
હા
પણ મારે મેં ના પડે, શું કરું? હું તો ઘેર અમારે ફૂફા નહીં પેલા કરે
એટલે ઉખાડવાનું ચાલુ કર્યું છે.
ચાલુ નથી કર્યું.
હા
જોવા આયા તો ભૂંડરાની બગાડી નથી, પાણી પાવશે.
પોણી પાસે પાછી હું તને કટિંગ ચા પાવ હેડ તું હેડ મજા આવશે.
એવું છે? ના, હું તો કોઈ આવતો નથી.
અલ્યા હેડ ની હારું હે પંચાયતમાં જા, હા શીખવા મળે નવું નવું.
અને તો વળી તમારા વાળાને ચો મળે એ રા
માર તો મોટડો છે કે
મોટડો શું કરી કે હવે કોઈ ગોડું છે એ.
મોટડો કોઈ ગોળો નથી, સરપંચ આશી બધું કોમકાજ ભાળે ખબર છે તારે પછી.
એવું છે? પણ હાસી નાસી કોઈ આવતો જ નહીં સરપંચ.
એ તો સરપંચ તો ના હાલે પણ સેવા તો કરે ગોમની તારે.
ઓહો, અને પેલા ભગો, પેલા ભદો,
બધો તો ઘેર મારે હે ચોવીસ કલાક લખવાનું બધું લેસન ખૂબ કરે ને ખૂબ વાંચે.
હવે એ ગોડાને કોઈ ખાવાની ખબર પડતી નહીં, શું વસ્તા છે ને હાલમાં બ બ બ બ કરતા હોય છે.
ભાઈ ગોડો હોય કે બોડો હોય, છોકરો છોકરો હોય, છોકરો હાવની વાલો હોય.
એવું છે? તમને વાલો હોય, અમન તો શું વાલો હોય?
તમને તો જ્યાંથી વાલો હોય અમારો છોકરો, તમારો છોકરો તમને વાલો હોય એટલે પછી તો તમારે નથી ગોડો પગલો
અમાર તો અમાર અમાર તો કોઈ ગોડો નહીં, અમાર તો ભગલો એસી હાથ નો છે હોય.
કિશોરી એસી હાથનો અને મેણામત મારો અમારો છોકરો અમારે હોનાનો.
તમારે હવે શું બોલવાનું હોય? બ બ બ બ કરે છે તોતળો.
એટલે અમે ભાઈ તમને કોઈ કીધું તમારા છોકરા વિશે? તમે જેમ આટલા અમારા છોકરા વિશે આવું બોલો છો?
તો તમે કોણ હા છો નાસી કે અમારો છોકરો નોકરી?
નકી મેરચી મળી અને ઓટો મારી મેલ્યું ઠા. ઓય
તમે ઓથી જો ને કે ભારી છે મોટું,
ઓટો ફેરવી નો છું તરત હમણે.
ઓથી જો છો ને અમને.
ઓવે મગજ તો ફરેલો છું પાછો.
ઓવે તમારા છોકરા કોઈ ના કરે.
ઓવે છોડ્યું નહીં હમણે. ધંધો કરો ને કાં ચિયો મારો ભાવ અખોડ છે હમણે.
એ તો અમે તો અમારા વસીલ અમે આ ભાવ હવે ભાવ આવશે એટલે અમે કમાયેલા જ છો. અમે અમારે નોકરીની જરૂર નહીં અમારા છોકરાને,
હમણે કબીર પડ્યું રહે આપડી આ દોસ્તી તૂટી જાય પાછી હો.
અમારા છોકરાને નોકરીની જરૂર નહીં હવે.
તમારે તો ભાઈ જમી ઘણી છે, તમારે તો છોકરાને તો જમીન શેડવરાવજો, મજૂરી કરાવરાવજો, અમારે તો નોકરી લેવરાવી છે.
અમાર મજૂરી કરવાની જરૂર હોય, અમારે પૈસા કોમ કરે છે.
કરતા હશે ભાઈ, તારા વાજી કયો તોતા કરે, તારે તો
તારે જો તમે તાર જો હવે સોના મોના.
મોટી મોટી ફેંકવા જોવે છે.
ના ના, નવાઈની નોકરી ના મળી હોય સોના મોના હેલ્યા જો. ઓય જવા જે કે
કોનો બદલો તો મૂલ્ય. હા, આ જો આ હા ગધાડા ને ગમે એટલું ઘોડા પાસે બોધો ને તો એ ગધાડું એ ગધાડું જ રે.
ચમ કાકા એમ હે?
આગુ બેસ, આગુ બેસ. હા હા તું હું જ્યારે જોઉં તાર લખવા વાંચવાનું કરે છે, કોઈ એમ કોઈ દાદર મારશી કે નહીં મારે, ગોમના માણસો મેણા મારે છે.
કની મેણું માર્યું?
પેલો કબીરો કે તારો ગોડો કોઈ નહીં કરે, કે કોઈ નોકરી નહીં લે ને કોઈ નહીં કરે.
એ કાકા, હું હે ની બાલુનો પાયલટ બન્યો.
અરે કાલ તો તું એમ કહેતો હતો કે હું ડોક્ટર બન્યો.
હું હવે ડોક્ટર નહીં બનું, હવે મોટો પાયલોટ બનીને બતાવ્યો.
ઓહ તારી વાહ ભાઈ વાહ, આ તો
અને તમને ગભીરી મેણું માર્યું હે ની, એના ઘર ઉપર બોમ્બ ગોળો નાખું.
ઓવે હેઠ તારી ભલી થાય તારી, એના બદલે પાયલોટ બને સ્પેશિયલ.
ઓવે હે.
હમ હમ
અને બીજું કાની મેણું માર્યું?
બીજું કોઈ મેણું માર્યું નથી ગોમમાં, ખાલી એક જ માણસ છે કે મને મોઢે કહે છે, બાકી કોઈની તાકાત નથી કે આ વેરશીને ઓગળી કરે.
એવું હે?
ઓવે
અને શું કહેતા હતા?
કોઈ કહેતો નતો કે તારો ભદો છે, કોઈ કરશે નહીં, ગોડો છે ગોડો.
ઈ ગોડા તમાર ભાગો શું હી તારી?
એને તો શોખ રહ્યો એ ભગો ગોડો, પણ આપણે ના કહેવાય. હું તો નથી કહેતો કે તારે ગોડો છે એમ કદીએ.
અમે તો પાયલટ બનશે તારી.
એવું છે એમ? આજનું શું લખ્યું છે તમે?
આજનું તો અમે લસી છે.
ઉભા રહો, મને ખબર છે કાલ તમે શું લખ્યું હતું, મને જોવા દો, આજ ખબર પડે કે એમ શું છે. હા, ચકલી બોલે ચી ચી, મોર બોલે ઢેકોક ઢેકોક.
ના બોલે
અલ્યા એ ઓભળે ઢેકોક ના કહેવરાય એમ.
તો
મોર ચમ ચમ બોલે?
ડેકો ડેકો
મ્યાઓ મ્યાઓ એમ કે.
તો મેં આવે તારી કે
તો આજ કયો શિયાળાનો બોલે હીરો લખ્યો છે?
હીરો નહીં, આ તો મ્યુની મોરની ઢેલ છે હારી.
હા હા કૂતરું બોલે કાઉ કાઉ, કૂતરું કાઉ કાઉ કરે લ્યા કૂતરું.
તો કેમ કેમ આપણે મારા એટલે નહીં કરતું.
કી દિશા તરફ તું ભણે છે એમ કહું?
હું મોટો પાયલોટ બનવાનો હું.
અલ્યા એક દાડો તું ડોક્ટર બને છે, એક દાડો પાયલોટ બનશે.
અને હે મેં બાલુર દોર્યું હે તાકો હે.
એ આ બાળો હે ની, હું અહીંથી પલેન ઉડાડ્યું, ઓયથી હે ની આ વેરશીનું ઘર ઉડાડી મેલ્યું દાકો.
અલ્યા વેરશી તો હું શું ગભીરાનું ઘર ઉડાડવાની વાત કરતો તો ને તું?
એ કાકા ભૂલ થઈ ગઈ, પલેન અવળી નહીં ઉડતી, ઓમ ઉડાડવાની નહીં.
ઓવે તારી પલેન ની છે ને કોમટીન મેલ થી બટી તું નળીઓ નહીં રાખી ઘરને એકે.
એવું હે?
ઓવે
ઈ તો તો હું અલગ નકશો તૈયાર કર્યો. હવે
તને કોઈ બીજો ધંધો નથી?
તો ભણું તો નહીં હું,
અલ્યા ભણવું નથી તારે, ભણવા કોઈ ઠકોણું નહીં પડે. તું ઢોરોને પૂંછડા અમલ.
મારે ટોરાના પૂંછડા નહીં મળવાના. હું તો વિમાનમાં હે ની આમ બોલપેન ભરાઈને બેસ્યું કાલે.
વિમાનમાં શું કરવી છે બોલ પેન લ્યા?
નકશો દોરવો પડે ને.
હમ નકશો દોરવો પડે ને તારે ચી જગ્યાએ ઉતરવાનું ઈ.
હા,
તારી કાચી જઈ છે.
ઈ તો ઓમણી નતા જાતા,
હમ તને તો કોઈ દાડો ખબર હોતી જ નહીં તારી કાચી જોઈ જી.
ઓલા વાલીમાં ને જ પેટ સોળાવા,
હમ એને કેમ ગુર્દો ઉપડાય તારે જુઓ તારે
કોક પેટમાં દુખે હે.
એવું છે એમ.
હા,
હમ
હવે હું પાણી પીન હવે આરામ કરું.
તારે પાણી પીવું છે, મારે ચા પીવાની તડપ લાગી છે, મારે હવે ચા નું કોક કરવું પડશે. ચા મિલતા આવડે તને?
હું હવે હું તો એવું ના કરું,
હારું હેડ તાર ધંધો કર બટી હો.
હું હવે પાણી પીને આરામ કરું.
હા તો તાર આરામ કર.
હા,
એટલે આરામે મન પૂછીને કરવાનો.
તો હું ભણવા હોશિયાર નહીં કોઈ,
ખૂબ હોશિયાર તું તો. હાય હાય હાય.
તો તમને કીધા વગર હું ઊભો ના થું.
હા તો બેટી ઉભા થઈ જાડો, મને આડોળી થવા જો, મારે ચા નથી પીવો.
હા.
હારું નીકળો ઓયથી. મારો બેટા કોઈ કીધા વગર હું કોમ નથી કરતો, તું તો કઈ કઈ કરે છે, પણ શું કોમ નો કઈ કરી એ. હા બધું ઊંધું હેડે છે મારે તો. હમ હમ તારી ભલી થાય તારી, મારે તો શું કરવું જ ખબર પડતી નથી. હા હા હું તો અમુક ટાઈમ એવું વિચારું છું કે દુનિયામાં આવ્યો જ ચમ. હમ હમ મારું લક્ષ્ય શું છે ભૂલી જવરાય છે, બધો ભૂલવાડે છે બધું. આ આ ગોટાળો બધું બધો કરે.